રામા પીરની જય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, શ્રી રામદેવપીરના નોરતા નિમિત્તે આજે આપણે શ્રી રામદેવપીરની આરતી સાંભળીશું. હારે વા ધૂપને રે ધોવાણે વેલા આવજો, હારે વા ધૂપને રે ધોવાણે વેલા આવજો, હારે વા આરતી રે ટાણે વેલેરા આવજો, હારે વા આરતી રે ટાણે વેલેરા આવજો. આવજો આવજો અજમલના કુંવર રે રણુજાના રાજા, આરતી રે ટાણે વેલેરા આવજો. આવજો આવજો અજમલના કુંવર રે રણુજાના રાજા, આરતી રે ટાણે વેલેરા આવજો. હારે એવા ધૂપને રે ધોવાણે વેલા આવજો, હારે એવા માતા મીનળ દે કાગળ મોકલે, હારે એવા માતા મીનળ દે કાગળ મોકલે. સગુણ બેની જુએ તમારી વાટ રે રણુજાના રાજા, આરતી રે ટાણે વેલેરા આવજો. સગુણ બેની જુએ તમારી વાટ રે રણુજાના રાજા, આરતી રે ટાણે વેલેરા આવજો. હારે વા ધૂપને રે ધોવાણે વેલા આવજો, હારે વા પિતા અજમલજી કાગળ મોકલે, હારે વા પિતા અજમલજી કાગળ મોકલે. વિરમદેવ જુએ તમારી વાટ રે રણુજાના રાજા, આરતી રે ટાણે વેલેરા આવજો. વિરમદેવ જુએ તમારી વાટ રે રણુજાના રાજા, આરતી રે ટાણે વેલેરા આવજો. હારે વા ધૂપને રે ધોવાણે વેલા આવજો, હારે એવા ડાલીબાઈ દિલાસા મોકલે, હારે એવા ડાલીબાઈ દિલાસા મોકલે. હરજી ભાટી જુએ તમારી વાટ રે રણુજાના રાજા, આરતી રે ટાણે વેલેરા આવજો. હરજી ભાટી જુએ તમારી વાટ રે રણુજાના રાજા, આરતી રે ટાણે વેલેરા આવજો.
હારે વા ધૂપને રે ધોવાણે વેલા આવજો, હારે વા ધૂપને રે ધોવાણે વેલા આવજો, હારે વા આરતી રે ટાણે વેલેરા આવજો, હારે વા આરતી રે ટાણે વેલેરા આવજો. બોલો શ્રી રામદેવ પીરની જય.